આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતોનું અપમાન કરવું, દલિતોનો સામાયિક બહિષ્કાર કરવો, એમને પોલીસ રક્ષણમાં જીવવું પડે, ભયમાં જીવવું પડે, એમના મર્ડર થઈ જાય અને જીવતા સળગાવી નાખવા સુધીની ઘટના બને, એક માણસને જીવતો ભૂંજી દેવામાં આવે, આ કેટલી ભયંકર ઘટના છે.
ગઈકાલે મોડી રાત્રે જીજ્ઞેશ મેવાણીએ આ વિડીયો પોતાના સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો. વિડીયોમાં જે વાત કહી રહ્યા છે ખૂબ ગંભીર છે. પાટણમાં એક સાધુને એટલે બર્બરતાથી મારી નાખવામાં આવ્યા કારણ કે એ દલિત હતા. અમરેલી દલિત યુવાન કેસ બાદ રાજ્યભરમાં દલિત અત્યાચારની વાત થઈ રહી છે. જીજ્ઞેશ મેવાણી સમાજને કહી રહ્યા છે કે ભાજપની સરકારમાં અત્યાચારો વધી રહ્યા છે, દલિત પર થતા અત્યાચાર સામે કોઈ બોલવા તૈયાર નથી, એમના કેસ સુદ્ધા લેવા કોઈ રેડી નથી હોતા. અને પછી જીજ્ઞેશ મેવાણી કહે છે કે હવે આપણે બધાએ સાથે મળીને આ વિષય પર લડવું પડશે. હું અત્યારે થોડા દિવસ ગુજરાતમાં નથી, પણ સમાજે ભેગા થઈ અને આ વિષય પર પોતાના સવાલો મૂકવા પડશે અને લડવું પડશે. તો પહેલા જીજ્ઞેશ મેવાણીએ જે વિડીયો પોસ્ટ કર્યો છે તે જુઓ.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આ એક દલિત સમાજના વ્યક્તિને હમણાં જ મેસેજ મળ્યા છે. વોટ્સઅપમાં મને કોઈએ ફોટો મોકલી આપ્યો. આ દલિત સમાજના વ્યક્તિ જે સાધુ તરીકેનું જીવન જીવતા હતા, બગલના ગામમાં એમણે જીવતા સળગાવી નાખ્યા છે. હાલ જ એસપી પાટણ સાથે મારી વાત થઈ, એમણે આ ન્યૂઝને કન્ફર્મ કર્યા છે. કારણ શું છે એ તપાસનો વિષય છે એવું એમણે મને કહ્યું. પણ મૂળ હરજીભાઈ દેવાભાઈ સોલંકી, મૂળ ગામ એમનું પીપરાડા અને વહુવા ગામની બાજુમાં જાખોતરા ગામમાં આ ઘટના બની છે. વહુવા ગામમાં તેઓ સાધુ તરીકે જીવન જીવતા હતા અને એમનો જે મૃતદેહ મળી આવ્યો છે એમાં મહિલાના કપડાં પહેરાવ્યા હતા, પગમાં ઝાંઝર પહેરાવી છે. એટલે બહુ રહસ્યમય સંજોગોમાં આ દલિત સમાજના સાહીઠ એક વર્ષના વડીલનું ખૂન કરવામાં આવ્યું છે. હું પાટણ અને સમગ્ર ગુજરાતના દલિત સમાજના લોકોને અપીલ કરું છું, હમણાં બે ત્રણ દિવસ હું આઉટ ઓફ ગુજરાત છું, પણ બધા જ લોકો આ મુદ્દે એક આંદોલનનો રસ્તો અખત્યાર કરે. જ્યાં સુધી તમામ આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી આ મુદ્દે આપણે લડવું જોઈએ, સંઘર્ષ કરવો જોઈએ. અમરેલીની ઘટના હમણાં તાજી જ બની છે, એના પછી વિરમગામમાં એક ઘટના બની, સુરેન્દ્રનગરમાં દલિત સમાજના એક વ્યક્તિ ઉપર હુમલો થયો અને આ સાહીઠ એક વર્ષના આધેડ વર્ષના દલિત સમાજના વ્યક્તિને જીવતા સળગાવી દેવામાં આવે. આ તમે દ્રશ્ય જોઈ શકો છો. આટલી ભયંકર ઘટનાઓ આ ગુજરાતમાં બની રહી છે. એટલે દલિત સમાજે બહુ મજબૂત તાકાત સાથે સંગઠિત બનીને રોડ ઉપર ઉતરવાની જરૂર છે. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતોનું અપમાન કરવું, દલિતોનો સામાયિક બહિષ્કાર કરવો, એમને પોલીસ રક્ષણમાં જીવવું પડે, ભયમાં જીવવું પડે, એમના મર્ડર થઈ જાય અને જીવતા સળગાવી નાખવા સુધીની ઘટના બને, એક માણસને જીવતો ભૂંજી દેવામાં આવે, આ કેટલી ભયંકર ઘટના છે. અને પછી આ ઘટના પર ઢાંક પીછોડો કરવા માટે મહિલાના કપડાં પહેરાવી, એમના પગમાં ઝાંઝર પહેરાવીને આ લાશને રઝળતી મૂકી. હું આશા રાખું છું પાટણ એસપી સાથે વાત થઈ, એમણે ટીમને કામે લગાડી છે, પણ દલિત સમાજના તમામ માણસોને, તમામ માણસો જે સમાનતામાં અને ન્યાયમાં માનતા હોય, બંધારણમાં માનતા હોય, બધા સાથે મળીને લડવું જોઈએ. આ આધેડ વયના વ્યક્તિના પરિવારજનોને શું ઘટના બની, કયા કારણસર બની, એનો કોઈ અંદાજ નથી. હમણાં જ મારી પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો, એમણે મને ઘટનાની વાત કરી અને મેં હાલ પાટણ એસપી સાથે વાત કરી છે. પણ ગુજરાત દલિતો માટે દિન પ્રતિદિન કેટલું ભયંકર રીતે અસુરક્ષિત બની રહ્યું છે એનો એક વરવો દાખલો છે.
હવે આ વિડીયો બાદ અનેક સવાલ થાય છે કે જો જાતિ આધારિત અપમાનના કારણે હત્યા થઈ છે તો એ દલિત હત્યા છે, બાકી આધેડ સંન્યાસીની હત્યા છે જે રાજ્યમાં દરેક જાતિ, ધર્મ અને અલગ અલગ લોકો સાથે થતી હોય છે હિંસા, એનો ભોગ બનતા જ હોય છે લોકો. હવે આ કેસમાં આગળ શું અપડેટ આવે છે, પોલીસ તપાસમાં શું સામે આવે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.